તો આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મોલીપાડા ગામની એક દીકરીના પરિવારને ન્યાયની માંગ છે. જી હા, 11મામાં ભણતી એ દીકરી બારડોલી તાલુકાના ભુવાસણ ગામના એક ઉત્તર બુનિયાદી શાળામાં ભણવા માટે જાય છે. હોંશે હોંશે એમના મા બાપ એમને ત્યાં મોકલે છે, પણ બને છે એવું કે સીધે સીધું દીકરીની લાશ એમના હાથમાં આવે છે. જ્યારે એમને બોલાવવામાં આવે છે, વાત છે 24મી તારીખની, 24મી માર્ચે એક ફોન કોલ આવે છે દીકરીના પિતાશ્રી પર કે આપ અર્જન્ટલી ઉત્તર બુનિયાદી શાળાએ પહોંચો. જ્યારે ત્યાં જાય છે, માતા પિતા ચોંકી જાય છે, કારણ કે દીકરીની લાશ એમની સામે પડી હોય છે. કારણ અકબંધ છે, કારણ ઘૂંટાતું જાય છે. કહેવામાં આવે છે કે દીકરી આત્મહત્યા કરી છે. પરિવારનો આક્ષેપ એવો છે કે દીકરીની હત્યા થઈ છે. બસ એના માટે જ ન્યાયની માંગ ચાલી રહી છે. ઉચ્છલ તાલુકાના આ મોલીપાડા ગામના પરિવારજનો અને સમગ્ર આદિવાસી સમાજ પહોંચી ચૂક્યો છે ઉચ્છલ મામલતદાર ઓફિસે. જી હા, ઘટનાક્રમ એવો છે કે 24મી તારીખે એક દીકરીને બાથરૂમના અંદર ગળે ફાંસો ખાધેલી હાલતમાં એક દીકરી મળે છે એવું ત્યાંના ઉત્તર બુનિયાદીના સંચાલકોનું કહેવું છે. પણ જ્યારે માતા પિતા ત્યાં પહોંચે છે તો ઓલરેડી દીકરીની જે લાશ હોય છે એમને જમીન પર મળે છે, એને ઉતારી લેવામાં આવે છે. કોઈ પણ પંચ કરવામાં નથી આવતું. કાયદાકીય વ્યવસ્થા એવી હોય છે કે આવા જ્યારે બનાવ બને છે ત્યારે પોલીસ ખાતું ત્યાં હાજર હોય છે, પંચ કયાસ થતો હોય છે અને પછી જે પણ જગ્યા પર એ મળે છે, જે પરિસ્થિતિમાં ડેડ બોડી મળે છે ત્યાંથી એને પંચની હાજરીમાં ઉતારવામાં આવે છે. પણ ઓલરેડી આ ઉત્તર બુનિયાદીના સંચાલકોએ દીકરીને નીચે ઉતારીને મૂકી દેવામાં આવે છે. ત્યાંથી જ શંકા ઉપજાવી કાઢે એવી કહાનીઓ શરૂ થાય છે. ક્યાંક ને ક્યાંક એવું પણ જણાવવામાં આવે છે કે કોઈક છોકરાના કપડાં એ જગ્યા પર બહાર મળી આવે છે. ક્યાંક ને ક્યાંક એવી પણ વાતો થાય છે કે બાજુમાં એક રિસોર્ટ ચાલે છે, જ્યાં રિસોર્ટમાં મોડી રાત્રે સુધી ડીજેના અવાજો આવે છે, પરપ્રાંતીય લોકો ત્યાં નોકરી કરે છે અને નશાની હાલતમાં હોય છે. સ્થાનિકોનું કહેવું આ છે, વાલીઓનું કહેવું આ છે. આખે આખી કહાનીમાં ક્યાંક ને ક્યાંક રહસ્ય ઘૂંટાતું જાય છે કે આ હત્યા છે કે આત્મહત્યા. મૂળ ધ્યેય એ છે કે દીકરી અને દીકરીના પરિવારને ન્યાય મળવો જોઈએ. આવેદન બારડોલી પોલીસ ખાતાને પણ સોંપવામાં આવે છે અને કલેક્ટર, મામલતદાર શ્રી, રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી શ્રી તમામને એક આવેદન પહોંચાડવામાં આવ્યું છે. જોઈએ છે તાપી જિલ્લાની આ આદિવાસી દીકરીને ન્યાય મળે છે કે કેમ?
પરિચય.
મારું નામ પ્રફુલભાઈ વસાવા. ને ગામ મૌલીપાડા.
આપ દીકરીના પપ્પા છો?
હા.
તો તમે ગયેલા પછીનું તાનું વાતાવરણ તમે કઈ બતાવો અમને.
હું ત્યાં ગયો અને મેં છોકરીને જોઈ તો મને ફાંસો ખાઈ લાગે એવું દેખાયું, કંઈ પેલું જેવું દેખાયું નથી ને એકદમ મસ્ત ચહેરો છોકરીનો હતો, એટલે મને શંકા જેવું લાગે કે આ લોકોએ કંઈક પ્રૂફ કર્યો હોય એવું લાગે મને.
તમે અરજી આપી પછી પીઆઈ સાહેબ શું કીધું?
કે અમે કંઈ આગળ તપાસ કરીશું એમ કીધું.
બારડોલી ભુવાસણ યા ઠીકાણે શિક્ષણ માટે થવલી હતી, ભણા થવલી હતી. આજે કોઈ બી વાલી જ્યારે શિક્ષણ જે આચાર્યોએ કે ગૃહપતિએ યા ખૂબ જ મોટી જવાબદારીને ત્યાં એક આશા રાખીને આપણું પોયરાન થતા હે. એ ઘટના જે બની રાધિકાબેને જોડે, એ કેવી રીતે બની એ તપાસ સરકારની પોલીસ ડિપાર્ટમેન્ટને હે અને જરૂર એ જો શંકાસ્પદ આપણને લાગી રહેલો હે ને આપણને લાગે કે આપે પોયરી આપણને ભણા થયેલી સારી વ્યવસ્થાના અંદર થારે સારા શિક્ષણ મેળવે યા માટે આપણે થયેલો હતો. પણ તે પોયરી જ્યારે આપણને ઓડી ઘટના મળી તો આપ અહીંયા આપો કે ગામવાળાને આપણે ઉચ્છલ તાલુકા બધા આપણું નારાજ હે. અને આપે આદિવાસીને અંદર એ ઓડી ઘટના ખૂબ જ બની હે અને આપે ઉચ્છલ તાલુકા અંદર, સુંદરપુર અંદર, વિસનગરની અંદર બી બનલી હતી, પણ ત્યાં આજે સુધી તે વાતની અંદર કોઈ નિકાલ આવ્યો નહીં. કાકા ના સરકાર ધ્યાન દે, ના શિક્ષણ ક્ષેત્ર તે ધ્યાન દે, ના આપો એને આગેવાન ધ્યાન દે. એ આપે મોટી કદાચ કમજોરી હે. તો આપે આદિવાસીની અંદર જે બી કંઈ ઘટના બને, જે બી કંઈ વ્યવસ્થા બને, તો બાન બધાલ આપણને એક તૈયારી બની એ લડત લા પડી અને એ ન્યાયની અંદર આપો આગળ વધો. એ પોયરી આબાલે ચોક્કસ ન્યાય મળી અને રાધિકાજી ઘટના બનલી હે, એ ઘટનાની અંદર દુઃખની અંદર આપો વ્યક્ત કોઈને આપો આગળ વધો તો જરૂર એ ઘટનાને આપણને ન્યાય મળે. યા માટે આપો બધા ઉપસ્થિતિ હે. એને સરપંચગણ, આપણે માજી ધારાસભ્ય શ્રી સુનિલભાઈ હે, બધા જ બંને ભાજપ અને કોંગ્રેસ અને ગામ આદિવાસી નેતા બધા જ આપો ઉપસ્થિતિ ઉપજેલા હે અને બધા જ એક આવાજ હે બનલો હે. તો એ ઘટનાની અંદર જરૂર આપણને ન્યાય મળે એ આશા રાખું. એ જરૂર તમે આપણું ન્યાયને આગળ વધી શકતા એ જ આશા રાખું. એ આપણે આવેદનપત્ર મામલતદાર સાહેબને દેનો અને સક્કન મામલતદાર સાહેબ ટેબલને અંદર કે ફાઇલને અંદર થોઈ નહીં રાખે, પણ યા લેટરની આગલા અમે જો બી ગૃહમંત્રી હે ત્યાં સુધી, સરકાર સુધી લેટર પહોંચે ઓડી આપો અપેક્ષા રાખતા હે અને જરૂર યા ન્યાય મળા જોજે. એ જ ઘટનાથી આપો આગળ વધતા એ જ આશા રાખો.